વીજળી બચાવો, પૈસા બચાવો. આજે જ શક્તિ એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો અને મેળવો પૂરેપૂરી માહિતી, જેવી કે ટોપકોન પેનલ 570 બેફેશિયલ અને ઇન્વર્ટરની વાત કરીએ તો સોલિસ અથવા સોફર પેનલ અદાણી કંપની ટેકનોલોજીનો લાભ લો. સબસિડી બંધ થાય તે પહેલાં જાગો અને 10,000 ભરીને બુકિંગ કરાવો અને 60% સબસિડીનો લાભ લો. અમારું સરનામું: 31, વ્યાપાર ભવન, ન્યાય મંદિર road, Himmatnagar. Contact number 9924990349.